રાત્રે બસ જમવા બેઠા, જમીને એ છોકરી હાથ ધોવા ગઈ એટલે અમે બહાર નીકળીને જોવા ગયા તો ત્યાંથી દીપડો અમે જોયો, પણ એ પકડીને વયો ગયો. પણ અમે એને બૂમ પાડતા પાડતા બધી ભેગા કર્યા તો વાર લાગી ગઈ, એ આગળ વધી ગયો અમારાથી. પછી અમે બધાને ભેગા કર્યા, અમે બધી એને ગોતવા ગયા પણ અમને કઈ મળ્યું નહીં. પછી 11 વાગે પોસ્ટવાળાને જાણ કરી, પોસ્ટવાળાને જાણ કરી, એ લોકો આવી ગયા, બધા શોધખોળ ચાલુ હતી બધી. પછી અમને એમ હતું, અમે ઘરે બધી રાહ જોતા હતા, બીજા બધા લોકો ગોતવા ગયા હતા, અમે રાહ જોતા હતા. હવે થોડીક વાર લાગી તો એ લોકો, મને એવું થયું કે એ બધા અહીંયા ભેગા છે એટલે અમે જઈએ, એટલે અમે 5 થી 7 જણા અમે જોવા ગયા તો એ ફોરેસ્ટ વાળા આધા બધા હુતા હતા, વર્દી પહેરેલા હતા, એ હુતા હતા. અમે વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું અને મેં થોડીક એને ધમકી આપી કે તમારી જે ડ્યુટી આવે એ તમારે કરવી જરૂરી છે, તમારા માટે ફરજમાં આવે કે તમારે ગોતવું જોઈએ. એટલે એ લોકોને અમે ગોતવા માટે જાણ કરી તો થોડુંક અમે બોલ્યા, વળી પાસે રિટર્ન અમે આવી ગયા. અમને એમ થયું કે અહીંયાથી ઊભા થઈને જાહે તો ખરી ને, ગોતશે તો ખરી ને, એની કાર્યવાહી તો કરશે ને. વળી પાછા અમે રિટર્ન ઘરે આવ્યા, ઘરે આવીને અમે થોડીક રાહ જોઈ, વળી પાછા અમે આગળ હાલ્યા, જોયું તો પાછા એ લોકો અહીંયા બેઠા હતા, અડધા બધા તપ કરીને તપતા હતા. બીજા આગળ અમે ગયા તો નાસ્તો કરતા હતા, નાસ્તાના પેકેટ સહિત અમે અમારી પાસે વિડીયો ફોટા બધી છે. પછી પાછું ફોરેસ્ટ વાળાને મેં એમ કીધું કે તમારે આ જે આપણે કાર્ય કરવાનું છે એ કરવાનું છે, તમારી ડ્યુટી તમારે આ બધીને ગોતવા માટેની છે. તો એ મને એ સામુકરી પ્રેશર આપ્યું કે તમે વધારે બોલશો તો અમે તમારી ઉપર કેસ કરશું.
અને વન વિભાગ છે તે પોતાની કામગીરી જે કરવાની છે એની જગ્યાએ પરિવારને ટોર્ચર કરે છે, માનસિક રીતે પણ ટોર્ચર કરે છે, લાગણીથી પણ હેરાન કરે છે અને એવું કહેવા માંગે છે કે તમે ડેડ બોડી લઈ લ્યો.